ડભોઈ તાલુકાના તેનતલાવ ગામે રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ રહેતા આવન જાવન કરવામાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગતરોજ ધોધમાર વરસાદ વરસતા ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. ગરનાળામાંથી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે 5થી 6 ગામના લોકો રોજિંદી આવન જાવનથી પ્રભાવિત થતા હોય છે. વરસાદી પાણી ભરાઈ જતા માનપુર, ઓરડી, રાજપુરા, લીંબડી વસાહત, ગુમાનપુરા અને સનોર જેવા ગામોની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈ વડોદરા તરફ રોજિંદી આવન જાવન કરતા લોકો ધંધા વ્યવસાય અર્થે તેમજ શાળાએ જતા બાળકો પણ અટવાઈ પડ્યા છે. રેલવે તંત્ર આ સમસ્યાનો ઉકેલ લાવે તેમજ વરસાદી પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અમે તેનતલાવ પ્રાથમિક શાળામાં ભણીએ છીએ અને જ્યારનું નારું બન્યું છે ત્યારનું અહીં ઘડી પાણી ભરાય છે, ત્યાં એનો કોઈ નિકાલ નથી. તે તલાવમાં અમે ભણીએ છીએ. નોબલ, ગુરુ સ્કૂલ, ડભોઈ બધા બાળકોને પણ જવાની બહુ તકલીફ થાય છે. આ ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી આવે છે. જ્યારે વાન નહીં આવતી ત્યારે અમારે અંદર રહીને જવું પડે છે.
અને
કયા ધોરણમાં ભણે છે?
મેં ધોરણ 8માં ભણું છું. રાજપુરા અમે બધા થઈને 45 જણ છે.
કયા કયા ગામ છે અહીંયા?
રાજપુરા, માનપુરા અને લીમડી ગામ.
કેટલું કેટલું પાણી આવે?
આ કમર જેટલું.
તમે અંદર કેવી રીતે જાઓ છો?
અમારે અંદર આટલે આટલે પાણી આવી જાય.
મારે સાહેબ માનપુરાથી ને રાજપુરાથી 45 છોકરા છે, તે તીન તલાવ પ્રાથમિક શાળામાં લાવવાના, લઈ જવાના છે. આજે કેટલા દાડાથી આ જ્યારનું નારું બન્યું તેનો પ્રોબ્લેમ છે પાણીનો, કોઈ એને સાંભળવા તૈયાર નહીં. એટલે છોકરાઓ આજે કેટલા દાડાથી રજા ઉપર ઉતરી ગયા છે.
કઈ જગ્યા પર? કઈ જગ્યા પર?
આ ગરનાળા નાળા
કેટલું કેટલું પાણી?
ઘૂંટણ કેર કેર પાણી છે. ના 5 દિવસનો આનો નિકાલ નહીં આવે તો અમે એનો આગળ કાર્યવાહી કરીશું.
તેન તલાવથી માનપુરા, લીમડી વસાહત, રાજપુરા, ગુમાનપુરા, સનુર અને ઉરડી, આ ચાર પાંચ ગામોને જોડતો આ રોડ છે. જ્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જ્યારે પાણી ભરાય તો કેળસામાં, ગૂંઠણસામાં પાણી ભરાય છે. અને એટલું તો નહીં કે તેન તલાવમાં જ બાળકો ભણવા જાય છે, ડભોઈ જાય છે, પછી ગુરુ સ્કૂલમાં જાય છે, સાઠોદ જાય છે, તો એ પણ 3 બસો અમારે ત્યાં આવે છે. એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મેકવા આવે છે છોકરાઓને, પાછા નારું પાર કરાવે છે અને પછી પાછા છોકરાઓ બેસીને જાય છે. આવું થાય છે. અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નારા વિશે આ પાણી ભરાય છે, પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી. વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમસ્યા રહે છે અને નીચે ખાડા પણ પડી ગયેલા છે અહીં આગળ. અને પાણીનો આ જ્યારે પણ કંઈ સાધન જે અમારે ખેડૂતને જવું આવવું હોય, માલ સામાન લાવવો હોય, તેવો અમને પ્રોબ્લેમ જ થાય છે. અને બીજું કે જ્યારે આ ગાડીઓ વારા ઘરે પાણી નાખ્યા કરીએ છીએ ત્યારે આ છોકરાને લેવા આવીએ એટલે ગાડી નાખવી પડે પાણીમાં આવું તેવું, તે પણ અમારી ગાડીઓને વધારે જ બગડે છે એમ તમારે એવું થયા કરે છે. એટલે અમારે તો સરકારશ્રીને એટલું જ કહેવાનું કે અમારા પાણીનો જમ બને તમે વહેલી તકે નિકાલ કરે, અને જો ના થાય તો પછી બધા યુવાનોને ગામજનો કહે છે કે આને આપણે આંદોલન પર ઉપડવું પડશે એમ. બરાબર.